સાંસદ કેશરીદેવસિંહ દ્વારા ગતરોજ રાજકોટ ખાતે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. ત્યારે આ પ્રેસ કોન્ફરન્સ મામલે મોરબી જિલ્લાના કરણી સેનાના પ્રમુખ જયદેવસિંહ જાડેજા દ્વારા આ મામલે પ્રતિક્રિયા આપવામાં આવી છે, જેમાં જયદેવસિંહ જાડેજા દ્વારા વિડીયોમાં કેસરીદેવસિંહને પુરુષોત્તમ રૂપાલાના નિવેદન સમયે તમે કેમ ચૂપ હતા તેવો સવાલ ઉઠાવ્યો છે. તો વધુમાં તમે રાજવી છો, તમારે પ્રજા પડખે ઊભું રહેવું જોઈએ, સમાજને ભૂલવા ન જઈએ હોવાનું જયદેવસિંહ જાડેજાએ જણાવ્યું હતું. વધુમાં તેમણે કહ્યું હતું કે
જય માતાજી, જય મા કરણી. હું જયદેવસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના મોરબી જિલ્લા અધ્યક્ષ. આજે રોજ મેં એક વિડીયોમાં જોયું કે રાહુલ ગાંધીના કોઈ વિડીયો ઉપર આપણા કેસરીદેવસિંહે વાંકાનેર કંઈક પ્રતિક્રિયા આપી. જે કંઈ પણ આપી હોય એની સામે વાંધો નથી અને આપવી પણ જોઈએ. કોઈનાથી કંઈ ભૂલ થયું હોય તો બોલવું પણ જોઈએ. પણ કેસરીદેવસિંહ, આપ રાજવી છો, આપ સ્ટેટ છો વાંકાનેર. આપણે એ ન ભૂલવું જોઈએ કે આપણે ક્ષત્રિય છે. જ્યારે આપણી બેન દીકરી ઉપર વાત આવી, જ્યારે સમાજ ઉપર વાત આવી, જ્યારે આપણી બેન દીકરીઓ અત્યારે એક મહિનાથી રોડ રસ્તા ઉપર છે, જ્યારે સમાજ આખો એક રસ્તા ઉપર છે, જ્યારે પરસોત્તમ રૂપાલાએ બફવાટ કર્યો ત્યારે તમે કેમ આજ દિવસ સુધી કંઈ નિવેદન ના આપ્યું? સાહેબ, પક્ષ મજબૂત હોવો જોઈએ, પક્ષની સાથે હોવા જોઈએ, પણ સમાજથી વધારે મોટો પક્ષ ન હોવો જોઈએ. તમે સમાજના મોભી કહેવાય, તમે રાજવી કહેવાય અને રાજવીની તો ફરજ છે પ્રજાની રક્ષા કરવા. તો પ્રજા તો એક બાજુ, જ્યારે અત્યારે આખો સમાજ રોડ રસ્તા ઉપર છે, તો ત્યારે તમે કેમ પરસોત્તમ રૂપાલા વિશે બે શબ્દ પણ નથી બોલ્યા જાહેરમાં આવીને? મારે આપને વધારે કંઈ ન કહેવાય, આપ મોભી છો, મારાથી વડીલ છો અને આપ એક રાજવી છો. મારે આપને કંઈ સલાહ ન દેવાની હોય, પણ હું આપને બે હાથ જોડીને એટલી વિનંતી કરું છું કે સાહેબ, આપણે શાસ્ત્રવત ધર્મ ન ભૂલવો જોઈએ, ધર્મ પહેલા હોવો જોઈએ, પક્ષ બાજુમાં હોવો જોઈએ. સાહેબ, હું હજી આપને વિનંતી કરું છું કે આપ આ લડાઈમાં ન જોડાઓ, કાંઈ વાંધો નહીં, આપની માટે પક્ષ મહાન હશે, પણ સાહેબ, જે લડાઈ લડી રહ્યા હશે, જે માણસો બધા ભાઈઓ બહેનો દીકરીઓ માતાઓ જે રોડ રસ્તા ઉપર છે ને સાહેબ, એની હિંમત તોડવાના પ્રયત્ન ન કરો. હું બે હાથ જોડીને આપને વિનંતી કરું છું. જય માતાજી, જય મા કરણી.
રવિ નિમાવત સાથે CN24 news, Morbi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.